જરની અંજલિ સાગર નેશુ, સૂરજ નેસુ દીપ ધરે. શું? જરની અંજલિ સાગર નેશુ, સાગરને તમે અંજલિ શું આપો? અખાટ પાણી એનામ પડ્યું છે ને અંજલિ શું આપવાની? જરની અંજલિ સાગર ને શું, સૂરજ ને શું દીપ ધરે, કુબેરને આની શેની ચુંથારામ અટકેલ છે. કુબેરને તમે કેટલું દાન કરો કરી કરી? આખા જગતનું એ પૂરું કરે છે, એ કુબેરને તમે દાન કરશો? સૂરજને ભાઈ તારો પ્રકાશ કેવો છે એવો દીવો એને બતાવશો તમે? તો અનંત આત્મા પરમાત્મા જે છે એ તો આટલો પાવર વાળો છે, એને તમે આપી આપીને શું આપવાના? તો આપવા માટે આપણી પાસે એક જ વસ્તુ છે, હૃદયનો શુદ્ધ ભાવ. કયો ભાવ? કે હું જેવો છું તેવો તું મને સ્વીકારી લે. આ એક સરેન્ડરનો ભાવ જયારે આપણા મનમાં આવશે ત્યારે પરમાત્મા આપણી સામે જોશે. કારણ કે કન્ડિશનો કોઈને ગમતી, છોકરી છોકરાનું લગ્ન કરવાનું એની કન્ડિશનો આવે તે સગું આપણે કરીએ ખરા? કે ભાઈ મારી છોકરી તો શહેરમાં જ રહેશે, આવી કન્ડિશન વેવાઈ કરે તો આપણે જનરલી સગું ના પાડી દઈએ. ના મળતું પછી રાખીએ, વસ્તુ અલગ છે અભાવના કારણે. પણ પેલી તો ના જ કન્ડિશન. તો કન્ડિશન વ્યવહારમાં પસંદ નથી તો કન્ડિશન પરમાત્માને કઈ રીતે પસંદ હોય? હે ભગવાન, તું આટલું મારું કામ કરીશ તો હું આટલું કરીશ, કન્ડિશન આવી ને? તો કન્ડિશન પરમાત્માને પસંદ નથી. પરમાત્મા શું કહે છે કે તું મારી પાસે આય, કેમ ન આય? અનકન્ડિશનલ, કોઈ પણ પ્રકારની કન્ડિશન નહીં. કારણ કે જો કન્ડિશન હોય છે ને ત્યાં પ્રેમ નથી હોતો, અને જો પ્રેમ હોય ત્યાં કન્ડિશન ના હોય. તો કુબજા, કારણ કે આપણે મૂળ વાત ઉપર જતા રહેવું પડશે. કૃષ્ણ ભગવાન પોતે કુબજાને શોધતા શોધતા એના ઘેર ગયા. કુબજા વર્ષોથી રાહ જોવે છે કે પરમાત્મા મારા ઘેર આવશે. અને કુબજાએ ભગવાનના ચંદનનું તિલક કર્યું અને જ્યાં કુબજાની પીઠ ઉપર હાથ દઈને એક નસ ભગવાને દબાવીને આઠે અંગે ઓખી હતી એ કુબજા સુંદર અપ્સરા જેવી થઈ ગઈ. જો જો પરમાત્માનો હાથ પડે છે, જો પરમાત્માની નજર પડે છે, ત્યાં કુરૂપ હોય ને એ પણ સુરૂપ થઈ જાય છે. બંજર જમીન પણ ત્યાં સ્વર્ગ થઈ જાય છે. જ્યાં કશું નથી ત્યાં ઢગલા થાય છે. અને જ્યાંથી પરમાત્માની નજર હટે છે ને ત્યાં ઢગલા હોય ને તો ખાલી થઈ જાય છે. પરમાત્માની નજર આપણા ઉપર રહે ને એવો હંમેશા પ્રયાસ કરજો. પણ એ ક્યારે રહેશે કે પરમાત્માને જે વસ્તુ ગમે છે, પરમાત્માને જે વસ્તુ પસંદ છે, એ પ્રમાણે એનું જીવન આપણે જીવવું પડશે.
ખાટકી વાડમાંથી નીકળીએ તો એ દુર્ગંધ આપણને પસંદ પડતી નથી. ગંદા ઉકરડા હોય તો એ જગ્યા આપણને પસંદ પડતી નથી. આપણને શું ગમે છે? બગીચો સારો હોય તો એક કલાક બેસવાની ઈચ્છા થાય, ચલો બગીચો સુંદર છે, આપણે બેસીએ. એમ આપણું અંતઃકરણ કામ, ક્રોધ, મદ, લોભ, ઈર્ષ્યા, મોહ, અહંકાર, આ બધી ગંદકીથી જો અંતઃકરણ ખદબદતું છે ને, તો એ અંતઃકરણની અંદર પરમાત્મા ક્યારેય ઉભા રહેતા નથી. પણ તમારા હૃદયની અંદર પ્રેમ, કરુણા, દયા, સુવિચાર, બીજાનું સારું કરવાની ભાવના, આવા ગુણોના ફૂલો જ્યારે જો આપણા અંતઃકરણની અંદર પ્રગટ થતા હશે તો ત્યાં પરમાત્મા સો ટકા ઉભો રહે છે. આત્માને જાણવાની વાત તો બિલકુલ સરળ છે, પણ તમારને મારે મહેનત શાની કરવાની છે? આપણું જે અંતઃકરણ વર્ષોના સંસ્કારથી કલુષિત થઈ ગયું છે ને, એ અંતઃકરણને સારા સારા સંતોના સત્સંગથી શુદ્ધ કરવાનો પ્રયાસ કરવાનો છે. જો સુધી અંતઃકરણ શુદ્ધ થતું નથી ત્યાં સુધી પરમાત્માનો આત્માનો નિશ્ચય થતો, આત્માનો અને પરમાત્માનો નિશ્ચય કરવા માટે અંતઃકરણ આપણું શુદ્ધ હોય એ બિલકુલ જરૂરી છે. અને અંતઃકરણ શુદ્ધ કરવાના સાધનો કયા કયા છે? તો તમે સંતોના સત્સંગમાં જાઓ, દેવ દર્શને જાઓ, દાન પુણ્ય કરો, તીર્થ યાત્રાઓ કરો, જેટલા હોમ હવન યજ્ઞ કરો, જેટલા જેટલા પણ શાસ્ત્રમાં બતાવેલા રસ્તા છે એ બધા રસ્તા અંતઃકરણની શુદ્ધિ માટે છે. સમજો, કેટલાક અંતરંગ સાધન છે ને કેટલાક બહિરંગ સાધન છે. બે પ્રકારના સાધનો અંતઃકરણને શુદ્ધ કરવા માટે છે. ઘણા અંદરના સાધનો છે અને ઘણા બહારના સાધનો છે. દેવ દર્શન કરવું, પુણ્યદાન કરવું, તીર્થયાત્રાઓ કરવી, વ્રત જપ તપ કરવા, આ બધા અંતઃકરણ શુદ્ધ કરવાના બહારના સાધનો છે. પણ અંદરના સાધનો કયા છે? તો અંદરના સાધનમાં કામ ઓછો કરવો, ક્રોધ ઓછો કરવો, લોભ ઓછો કરવો, ઈર્ષ્યા ઓછી કરવી, પ્રપંચ ઓછો કરવો, બીજાનો ખરાબ વિચાર આવતો હોય એનું પ્રમાણ ઘટાડવું, અંદરથી સત્સંગ સાંભળવા માટે સતત તૈયાર રહેવું, જ્યારે જ્યારે નોકરી ધંધામાંથી સમય મળે ત્યારે સમય ખોટા ખોટા યુટ્યુબની બોગસ વિડીયો જોવા, કામ વગરની રીલ્સ જોવી, એમાં સમય પસાર નહીં કરી અને મારા આત્માનું કલ્યાણ શામાં થાય એવું છે એવી સામગ્રી શોધી અને એ સામગ્રી પ્રમાણે જીવવાનો પ્રયાસ કરશું તો એ અંતરંગ સાધન છે. આ અંતરંગ સાધન, બહિરંગ સાધન, બંને પ્રકારના સાધનો જ્યારે ભેગા થશે ત્યારે આપણું અંતઃકરણ શુદ્ધ થશે અને શુદ્ધ થયેલા અંતઃકરણની અંદર જ પરમાત્માનો નિશ્ચય થશે. કેમ?
ગૌતમ બુદ્ધને એક એમનો શિષ્ય કે મને તમે આત્મા સાક્ષાત્કારનો બોધ કરાવો. તો ગૌતમ બુદ્ધે જોયું કે આ બોધ કરવાની વાત તો કરે છે, આત્મ સાક્ષાત્કાર કરવાનું કે છે, પણ આની લાયકાત છે નહીં. પણ સંત હોય ને, સંત ડાયરેક્ટ ન ના નથી પાડતા. એટલે ગૌતમ બુદ્ધ કે કામ કર, હું કાલે આવીશ. તો બીજા દિવસે ગૌતમ બુદ્ધ પોતે પોતાનું કમંડર લઈને એ ભાઈના ઘેર જાય છે અને ટાઈમ થાય એટલે કહી દેજો. એટલે પછી ગૌતમ બુદ્ધે એ ભાઈના ઘેર જઈને ભિક્ષાન દેહી કહી, તો પેલા ભાઈ એમના ઘરેથી જે સુંદર જમવાનું હતું એ લઈને આયા. તો ગૌતમ બુદ્ધ કે આ કમંડરમાં નાખો. તો પેલા આમ કમંડરમાં નાખવા ગયો, પણ જોયું તો કમંડરની અંદર કાદવ હતો. એટલે પેલો ભાઈ ગૌતમ બુદ્ધને કે અમે તમને સંત જાણતા હતા, પણ તમારા છોટો બુદ્ધિ નથી કે તમે ભિક્ષાવૃત્તિ કરવા માટે આયા છો અને આ તમારા કમંડરમાં તો નકરો ખાધો ને કાદવ છે. કે ગૌતમ બુદ્ધ કે પણ નાખને શું વાંધો છે તને? અરે કે ભાઈ મને નાખવામાં વાંધો નથી, પણ તમારો ખાધો અંદર ગંદકી છે કમંડરમાં, એટલે તમારા આ ગંદા કમંડરની અંદર મારો જે સારો ખોરાક છે, સારું ભોજન છે ને, એ બગડી જશે. ગૌતમ બુદ્ધ કે હું તને એ જ કહું છું કે તારે આત્મા સાક્ષાત્કારનો બોધ કરવો છે, મારે તને કરવો છે, પણ તારું ગંદુ અંતઃકરણ શુદ્ધ કરે પેલા, કારણ કે હું નાખે તો એ બગડી જશે. તારું અંતઃકરણ સારું નહીં હોય તો હું ગમે તેટલો, જેમ આપણે શું કરવાનું છે એ આગળ સમજો વાતને, આપણે સતત મળવાનું છે. દર મહિનાના પહેલા રવિવારે આપણે મળવાનું જ છે. પણ જો આપણામાં અજ્ઞાનતા હશે તો આપણને એવું થશે કે ગયા રવિવારે ગયા હતા, હવે શું જવું છે આપણે, ચાલશે, સાંભળી લીધું, આનું આજ સાંભળવાનું, આ શું કહેવાના હતા, હે માટીને ઘડો ને સોનો દાગીનો ને જર ને તરંગ, આજ કરવાના બીજું કોઈ કરવાના ગયા. પણ હું એમ કઉ છું કે પચાસ વર્ષ થયો, કોઈ દાડો તમને ખાવાનો થાક લાગ્યો? મને કહો હેડો. ના ના, પચાસ વર્ષથી ખાઈએ છીએ, હવે બંધ કરતો નથી ખાવું, આવો કોઈ દાડો ભાવ થયો? સારું ચલો ખાવાનો ના થાય, ઊંઘવાનો થયો કોઈ દાડો? કે જન્મ્યા તાના ઊંઘ ઊંઘ કરીએ છીએ, હવે નથી ઊંઘવું, ચલો ઊંઘવાની વાત જવા દો. કોઈ દાડો વિચારવાનો થાક લાગ્યો? આ ફેક્ટરીને આપણે એક મિનિટ નવરી નહીં પડવા દેતા, જો એક મિનિટ નહીં. અને જો નવરી પડી જાય તો ડોક્ટર પાસે જઈએ કે મને કોઈ વિચાર આવતા, સાયકોલોજીસ્ટ જઈએ મહારાજ કે મહારાજ મને કોઈ વિચાર આવતા નહીં, તો સાયકોલોજીસ્ટ કે તારા તને કોઈ સંત મળી ગયો લાગે છે એટલા જ વિચાર નહીં આવતા. જયારે તમારા વિચારો ઉભા રહી જાય ને ત્યારે માનજો કે તમારા પૂર્વનો કોઈ ઉદય થયો છે. યાદ રાખજો, તમારો વિચાર જયારે અટકી જાય ને, તમારું મન જયારે નિર્વિકલ્પ થઈ જાય, કોઈ પણ પ્રકારનો સારો નહીં, ખોટો નહીં, પાપનો નહીં, પુણ્યનો નહીં, હે કલ્યાણનો નહીં, વિધ્વંસનો નહીં, કોઈ પણ પ્રકારનો વિચાર, આવી અવસ્થા લાવવી પડશે બધાએ, નહીં મેળાવે ત્યાં સુધી. બાકી ત્યાં સુધી આપણે વાતો જ કરીએ છીએ માત્ર, કારણ કે આ તો પ્રેક્ટિકલ અનુભવનું જ્ઞાન છે. પ્રેક્ટિકલ અનુભવ જ્યાં સુધી નહીં થાય ને ત્યાં સુધી મજા નહીં આવે. તમને બે વસ્તુ આપવામાં આવે અલ્પેશભાઈ, એક તમને પચાસ લાખના હિસાબની નોટ આપું અને એક તમને પાંચસો રૂપિયાની નોટ આપું, પાંચસો ની નોટ સાચી અને પચાસ લાખના હિસાબની નોટ આપું, તમે કઈ પકડશો? પણ પેલામાં તો પચાસ લાખનો હિસાબ લખેલો છે, નથી કોમની. કઈ કોમની છે? પાંચસો ની છે, કામની છે? કારણ કે પેલા પચાસ લાખનો હિસાબ છે, પણ એ કાગળિયામાંથી કશું મળે એવું? એમ આ સત્સંગની અંદર હું તમે ગમે તેટલી વાતો કરશું, ગમે તેટલી ચર્ચા કરશું, પણ આ સત્સંગ જ્યાં સુધી આપણી અંદર નહીં બેસે. અને બીજું એક વાત સમજી લેજો કે આ સત્સંગ પાછો આજના જ નહીં બેસી જાય, એ પણ કહું. ઘણી વખત એક પ્રશ્ન હોય છે, અમે તો સત્સંગમાં આયા હતા, હા આયા હતા, પણ સતત જો પેલા ગામડાની અંદર બહેનો કુવામાંથી પાણી કાઢતી હતી અને ત્યાં પથ્થર મૂકેલા કિનારે, તો પથ્થર ઉપર દોરડું ઘસાતું, જે જે બધા વડીલોને ખબર હશે, તો એ દોરડું ઘસાઈ ઘસાઈને પથરા પથ્થરની અંદર કાપા પડી જતા હતા. હવે બોલો, પથ્થર કોમર કે દોરડું કોમર? કોમર દોરડું જો સતત અભ્યાસથી પથ્થર ઉપર ઘસરકો પાડીને એના લીટો પાડ દેતો હોય તો સંતોનો સત્સંગ કેમ આપણા આપણા અંતઃકરણ ઉપર અસર ના કરે સાહેબ? પણ નથી કરતો એનું કારણ શું? આજે સત્સંગ સાંભળે, બસ અમારે તો આવી ગયું હતું, આજે નોકરી કરી આવ્યો, મારે કાલે ઓફિસ જવાની જરૂર ના, એ તો કે એમાં ટાઈમસર જવું જ પડે અને ત્યાં પંચ મારવું જ પડે.